તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે એકદમ વ્યાજબી ભાવે, ટોટલ જવાબદારી સાથે. ટ્રેક્ટરની બધી ડિટેલ વિડીયોની અંદર તમને મળી જ જશે. પતુભાઈને વેચવાનું છે ટ્રેક્ટર. તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. Eicher ત્રણસો અડસઠ વેચવાનું છે, રેડ કલરમાં તમે જોઈ શકો છો. મોડલની વાત કરું, બે હજાર ચૌદ પંદરના મોડલનું આ ટ્રેક્ટર છે. રેકાર્ડો એન્જિનમાં છે, કંપની કન્ડિશનમાં, કંપની ફિટિંગ આખું એન્જિન, ગેર હાઇડ્રોલિક બધું કમ્પ્લેટ. કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી આખું ટ્રેક્ટર ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં પતુભાઈનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રીસ સારા છે, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. આખું ટ્રેક્ટર તમને ક્લિયર કટ બતાવવામાં આવ્યું છે. આ ટ્રેક્ટર સેકન્ડ ઓનર છે, પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. ટ્રેક્ટરની કિંમત અંદાજિત ત્રણ લાખ પચીસ હજાર રાખવામાં આવી છે. કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર અને તમને દુદાણા બગદાણાની બાજુમાં. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. પતુભાઈ નામ નવ્વાણું એક સુડતાલીસ અથવા સત્તાણું બે એકત્રીસવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.